અ, આજરોજ લાઠી મુકામે અ, કાળુભાઈ હુંબલના ફાર્મ ઉપર અમે મુલાકાત માટે આવ્યા છીએ. ખાસ તો સાળંગપુર જે રાજ્યપાલનો કાર્યક્રમ હતો ત્યાંથી કાર્યક્રમ પૂરો કરીને રસ્તામાં આ એક તીર્થ સ્થળ આમ તો કહી શકાય એવું સ્થળ જોવા માટે આવ્યા છીએ. આ સ્થળની થોડીક વિશેષતાની વાત કરીને પછી દિવેશભાઈને વાત કરીએ કે ત્રણસો વીઘા જમીન એક સાઈડે છે અને કંઈક જુદા જ પ્રકારની ખેતી એ અહીંયા થઈ રહી છે. સામાન્ય જે આપણે ખેતી થાય છે એના કરતાં કંઈક અલગ પ્રકારે વાવેતર છે. સરગવો અને આપણો રજકો એ વિશેષ છે, પણ સરગવાની સિંગનો ઉત્પાદન નથી લેતા, પણ માત્ર એના જે અ, પાન છે એનું કટિંગ કરી એનો પાવડર બનાવે. એવી જ રીતે રજકાનું પણ કટિંગ કરી અને એનો પાવડર બનાવી અને પછી એનું વેચાણ કરે છે. અ, રજકાનું લગભગ સો રૂપિયા કિલો અને અ, આપણો સરગવો છે એકસો ચાલીસ રૂપિયાની કિલોની આસપાસ એનું વેચાણ થઈ રહ્યું છે. અહીં પાછળ તમે જુઓ છો તો અહીંયા આઠ આઠ હજાર લીટરના કુલ સાત ટેન્ક છે અને એમાં જીવામૃત બને છે. દરરોજ એક ટેન્ક આખા ત્રણસો વીઘામાં એમાં પિયત સાથે જાય એવી વ્યવસ્થા કરેલી છે. એટલે સાત આઠ દિવસે જીવામૃત તૈયાર થઈ જાય. દરરોજ એક એક ટેન્કમાંથી જીવામૃત છે એ ખેતરમાં જઈ અને ખૂબ જ આધુનિક સ્વરૂપે હલાવવું પણ ન પડે. એમાં ખાસ અ, જે આપણી માછલી ઘરની મોટર છે એના દ્વારા બે- અ, હવા એ ઓક્સિજન અંદર પૂરું પાડી અને જીવામૃત બનાવવાની આખી પ્રક્રિયા ચાલે છે. એટલે કંઈક અનોખી ખેતી આપણને અહીં જોવા મળે છે. અ, દિવેશભાઈને થોડી વાત કરીએ કે તમારા ફાર્મ વિશેની જે કંઈ એની ખાસિયતો છે થોડીક અ, વધારાની વાત આપણને રજૂ કરે દિવેશભાઈ.
એટલે અત્યારે કેવું છે કે માણસો મીન્સ કે આપણે જે અ, ખેતી રનિંગ જે ચાલતી આવે છે તો કરે જ છે એ રીતના આપણે કે જે કોટન છે એવું બધું છે અને એવું બધી વસ્તુ કરે છે. પણ અત્યારે અમે થોડું છેલ્લા ચારથી પાંચ વર્ષથી આપણે સરગવામાં અમે સતત ટ્રાય કરી હતી એ રીતના કે સરગવાનું જો મીન્સ કે સારું એવું આપણે એક તો ખેડૂતને કેવું છે, બારે માસ વળતર મળ્યું. એક તો એક વખત વાવવાથી તે દસ વર્ષ સુધી ચાલે છે. એકને એક છોડ છે તમારે દસ વર્ષ સુધી ચાલે છે. અને પ્લસ બીજી વસ્તુ કેવું છે, તમે છોડ લગાવ્યા પછી એ નેવું દિવસની અંદર તમારે પહેલું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જાય છે. પહેલું હાર્વેસ્ટિંગ નેવું દિવસે પછી તમારે દર દોઢ મહિને તમારે ઇન્કમ આવ્યા કરે છે. મીન્સ કે પાંદડા તમારે કટિંગ કરીને અને તમારે ઇન્કમ આવ્યા કરે છે એ રીતના છે. એટલે ખેડૂત માટે તો જેને પાણીની એના હોય એના માટે એક તો બેનિફિટ એ પણ બહુ સારામાં સારો છે એમ. પ્લસ બીજી વસ્તુ આપણે હ્યુમન હ્યુમન માટે પણ એટલું ફાયદાકારક છે સરગવો. ઓછામાં ઓછા ત્રણસો જાતના રોગો માટે એક ખાલી સરગવો જ મીન્સ કે બહુ એવું અ, ફાયદાકારક છે એ રીતના એમ. અને સાથે સાથે અમારા ક્લાયન્ટની એવી રિક્વાયરમેન્ટ હોય છે એટલે અમે સાથે સાથે ઘઉંના જુવારા પણ કરીએ છીએ શિયાળાની અંદર અને જવ આવે છે એ પણ કરીએ છીએ. તો સરગવાની સાથે એનું પણ આપણે વળતર વધારે પડતું મ- મળી રહે છે એ રીતના. અને રચકાનું છે આપણે સાથે કરીએ છીએ એ રીતના.
જુવારાનો પાવડર કે રસ?
ના, જુવારાનો પાવડર જ આપણે વેચીએ છીએ. અ, રસમાં થોડુંક એ પ્રેરણા મીન્સ કે માં જે લાઇસન્સનું બધું ચાલે છે અમારે કે લાઇસન્સની બધું એ લોકોનું જે છે એ આપણે કમ્પ્લીટ થઈ જાય પછી આપણે એનું જે આપણે જ્યુસને છે એ આપણે કરી શકીએ છીએ એવું છે.
હા, પેક કરીને આપણે કરી શકીએ છીએ. અત્યારે આપણે સો ગ્રામ પાઉચમાં છે, પ્લસ મોસ્ટ ઓફ જનરલી અત્યારે અમે હોલસેલમાં જ વેચીએ છીએ. પચીસ કિલોની બેગ આવે છે, એ આપણે ફાર્માસ્યુટિકલ કંપનીમાં એમાં આપીએ છીએ, એવું છે. હા, રજકો રજકો હા, રજકાનું પણ સારું એવું અત્યારે માર્કેટ છે. રજકાનું અત્યારે અંદાજિત તમારે વર્ષે પચાસથી સાઠ ટનનું જે છે એ રીતના છે એ રીતના, અને આગલા વર્ષે વધારે પણ કરવાના છીએ. આજે વખતે હજી થોડું પાણી ઓછું છે અને થોડુંક ફર્સ્ટ ટાઈમમાં રજકાનું હતું એટલે મેનેજમેન્ટ પણ થોડુંક એ રીતના હતું, એટલે હવે આગલા વર્ષથી થોડુંક વધારે કરીને. અને મીન્સ કે ઇન્ટરક્રોપિંગમાં અત્યારે કેવું છે, સરગવો વાવેલો છે, એની વચ્ચે જ આપણે રજકો નાખી દઈએ છીએ, એટલે બંને એક સાથે થઈ ગયા, રજકો પણ મળી જાય આપણે અને સરગવો પણ મળી જાય એમ. અને રજકાની આપણે જનરલી કેવું છે કે રજકો આપણે પચીસથી ત્રીસ દિવસની અંદર આપણે હાર્વેસ્ટિંગ આવી જાય, એટલે એની ઇન્કમ આપણે પચીસથી ત્રીસ દિવસની થઈ ગઈ. બીજું સરગવો છે એ આપણે દોઢ મહિનાનું, મીન્સ કે ચાલીસથી પિસ્તાલીસ દિવસે આપણે આવક, એટલે ખેડૂતને કેવું છે કે આપણે ઇન્કમ એની એ કન્ટિન્યુઅસ રહે એ રીતના. બીજી વસ્તુ અમારે એ પણ છે કે કોઈ ખેડૂત ભાઈ આપણે મીન્સ કે કોઈને કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી વવડાવવું હોય કે ભાઈ ચાલો બધે પાસે કોઈ સેલિંગની વસ્તુ નથી એ રીતના, તો આપણે કોઈને વાવવું હોય તો આપણે એની પાસેથી મટીરિયલ પણ રો મટીરિયલ લઈ લઈએ કે આપણે કે પ્રમાણે એ રેડી કરી આપે, તો આપણે એની પાસેથી મટીરિયલ આખું વર્ષ કે ભાઈ આપણે જેટલું થાય એટલું આપણે મટીરિયલ આપણે એની પાસેથી લઈ શકીએ એમ.
તમારા મોબાઈલ નંબર જણાવશો?
હા, mobile number seven zero four double six two zero nine zero nine.